Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ગોળ ચુરમાના લાડુ, જે આજે ગણેશ ચતુર્થી પર આપણે બનાવીશું. તો એના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે, સાથે થોડો ચણાનો લોટ અને સોજીનો લોટ લઈ લીધો છે. ઝીણી સોજી લીધી છે અહીંયા. તો મેં આજે એનો આપણે લાડવા બનાવવાના છે. તો એના માટે સૌપ્રથમ ઘઉંનો જે કરકરો લોટ આવે છે, ભાખરીનો હોય એ ટાઈપનો, એવો મેં લોટ અહીંયા લઈ લીધો છે. અને એની સાથે આપણે થોડો ચણાનો લોટ ઉમેરી લઈશું અને સાથે થોડીક સોજીનો લોટ ઉમેરી લઈશું. અહીંયા સોજી મેં ઝીણી લીધી છે. તો આ રીતના એને આપણે બરાબર મિક્સ કરીને સાથે આપણે મોઈન માટે તેલ નાખી દઈશું. તો તેલ આપણે એટલું નાખવાનું છે કે એની મુઠ્ઠી વળીને આપણે આમ દેખાય એ રીતનું એનું આપણે અંદર તેલ નાખી લેવાનું છે. તો આ રીતના મુઠ્ઠીમાં દેખાય એ રીતનો આપણે એનો લોટ બાંધી લેવાનો છે. આ રીતના ભેગી મુઠ્ઠી વળે એ રીતના લોટ બાંધવાનો છે એનો. તો આપણે થોડું એના અંદર ગરમ પાણી, હુંફાળું પાણી નાખીશું તો લોટ એકદમ સરસ કઠણ બંધાશે. એના માટે અહીંયા મેં થોડું હુંફાળું પાણી લઈ લીધું છે ને એકદમ સરસ એવો કઠણ લોટ બાંધી લીધો છે. તો એના આપણે હવે મુઠિયા બનાવી લઈશું. લોટ એકદમ સરસ કઠણ બંધાઈ ગયો છે. તો આપણે મુઠ્ઠીની મદદથી દબાવીને એના એક સરખા બધા મુઠિયા કરી લેવાના છે. આ રીતના બહુ જાડા નથી રાખવાના, આ રીતના પાતળા રાખીને હાથની મદદથી બંને હાથથી દબાવીને બનાવવાના છે. તો આ રીતના આપણે અંગૂઠાથી પણ ઉપરથી દબાવી લઈશું ને આ રીતના એકદમ સરસ ઝીણા મુઠિયા આપણે વારી લેવાના છે બધા જ લોટના. લોટ આપણે એકદમ સરસ કઠણ બંધાણ્યો છે. તો આ રીતના લોટ બાંધવો. તો આ રીતના આપણે બધા મુઠિયા બનાવી લઈશું. તો આપણે બધા મુઠિયા બની ગયા છે ને સાથે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ એક જરાક જરાક ગરમ થાય એટલે આપણે આ રીતનું બહુ ગરમ નથી કરવાનું અને પછી આપણે એની અંદર બધા મુઠિયા નાખી દઈશું એક એક કરીને. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને તેલ પણ વધારે ગરમ નથી થવા દેવાનું, નહીંતર ઉપરથી કડક થઈ જશે ને અંદર કાચા રહી જશે. એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને આપણે બધા મુઠિયા એકસાથે એકદમ ધીમે ફ્લેમ રાખીને થવા દેવાના છે. તો આ રીતના આપણે જેટલા આવે એટલા એની અંદર એકસાથે નાખી દઈશું ને એકદમ ધીમી ફ્લેમ રાખીને શાંતિથી એને થવા દઈશું કડક અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. તો આ રીતના આપણે એને થઈ જાય એટલે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મુઠિયા બનીને તૈયાર છે. તો ઠંડા થઈ જાય એટલે આપણે એને ખાંડીથી મોટા મોટા ખાંડી લઈશું. તો આ રીતના આપણે એને ખાંડી લઈશું. મિક્સર જારમાં એકદમ આસાનીથી એનો દરાઈ જશે, એના માટે આપણે આ રીતના ખાંડી લેવાના છે અને ઠંડા થાય એના પછી ખાંડીશું.
તો હવે આપણે એને મિક્સર જારમાં નાખીને દરી લઈશું, એકદમ ઝીણું કરી લઈશું. તો આ રીતના આપણે એને દરીને એક મોટા કાણાવાળી ચાળણી લઈ લેવાની છે અને નીચે એક તાસ રાખીને એને આપણે ચારી લઈશું. તો અંદર કંઈક રહી ગયું હોય મોટો ટુકડો તો નીકળી જાય, એટલે આપણે આ રીતના એને ચારી લેવાનું છે. મિક્સર જાર જો ખરાબ હોય ને બરાબર પીસાણી ના હોય તો આ રીતના અંદર રહી ગયેલું નીકળી જાય, અલગ થઈ જાય. એના માટે આપણે એને ચારવું જરૂરી છે. તો આ રીતના જે ટુકડા રહી ગયા હોય ગાંઠા એ આપણે અલગ કરી લઈશું ને એને ફરીથી મિક્સર જારમાં નાખી દઈશું. તો આ રીતના આપણે બધું જ દરી લેવાનું છે અને ચાળણીથી ચારી લેવાનું છે. તો તૈયાર થઈ ગયું છે એકદમ સરસ ચૂરમું. ને હવે આપણે એને માટે ગોળ સમારીને કઢાઈમાં લઈ લીધો છે. અહીંયા 700 ગ્રામ જેટલો મેં ગોળ લઈ લીધો છે ઝીણો સમારીને. ને હવે આપણે એની અંદર 3 ચમચા જેટલું ઘી નાખી દઈશું. તો આપણે સુખડી બનાવીએ એ રીતના આની પ્રોસેસ કરવાની છે. તો ઘી નાખીને આપણે એને ગોળને એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે આપણે અહીંયા. અને આ રીતના ગોળને વઘારી લેવાનો છે. હલાવતા જઈશું, નહીં તો આજુબાજુ બળે નહીં. તો આ રીતના આપણે ધીરે ધીરે એને વઘારી લેવાનું છે ગોળને. આપણે પાયો કડક નથી કરવાનો, ખાલી બસ ગોળ જ વઘારવાનો છે. ગોળ ઓગળી જાય એટલે એની અંદર આપણે ચૂરમું નાખી દઈશું. એટલે આપણે એની ધીમી ફ્લેમ રાખીને ગોળને આ રીતના વઘારી લઈશું, એનો પાયો કડક નથી થવા દેવાનો. તો આ રીતના બધો ગોળ ઓગળી જાય એટલે આપણે એની અંદર નાખી દઈશું ચૂરમું. જો ચૂરમું વધી જાય તો તમે એને ડબ્બામાં ભરીને 2-3 દિવસ પછી આ રીતના પાયો કરીને ફરીથી પણ બનાવી શકો છો. એટલે અંદર જેટલું રહે એટલું જ નાખવાનું. તમને એવું લાગે કે ચૂરમું વધી ગયું છે તો તમે એને 2-3 દિવસ પછી ફરીથી બનાવી શકો છો. તો આ રીતના બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એલચી પાવડર નાખી દઈશું, સાથે ખસખસ નાખી દઈશું 1 ચમચી જેટલી, અને થોડા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આપણને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટ નાખી દેવાના અંદર. તો મેં દ્રાક્ષ ને બદામ અને કાજુના ટુકડા નાના કરી લીધા છે. તો અહીંયા મેં બરાબર મિક્સ કરી લઈશું નાખીને. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અહીંયા. અને આપણે આ રીતના બરાબર મિક્સ કરીને એને નીચે ઉતારી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય એટલે આ રીતના બધો ગોળ અડી જાય એ રીતનું બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે એક ડીશ અને આ રીતના ચમચો લઈ લીધો છે અને એની અંદર મેં ચમચીથી આ રીતના ભરીને એની બધા શેપ આ રીતના ચમચીની મદદથી આપી દઈશું બધાને. જો તમારી જોડે આ રીતનો ચમચો ના હોય તો તમે ગોળ લાડવા પણ બનાવી શકો છો, પણ મારી જોડે ચમચો હતો એટલે હું એનો ઉપયોગ કરું છું અહીંયા. તો આ રીતના એની ઢેબલીઓ હું પાડી લઈશ અહીંયા. તો એકદમ સરસ બનીને આપણા લાડવા તૈયાર છે.
સરસ એવું ઘીનું પણ છૂટું પડ્યું છે. જો તમને ઘી વધારે લાગે તો તમે ફરીથી એની અંદર થોડું ચૂરમું ઉમેરી શકો છો. તો આ રીતના ચમચીથી બરાબર દબાવીને ભરી લેવાનું, નહીંતર અંદર પોલું રહી જશે. તો બધા લાડવા આ રીતના આપણે વાળીને તૈયાર કરી લીધા છે. અને હવે એની ઉપર હું થોડીક ખસખસ નાખી દઈશ ફરીથી. ખસખસ તો જેટલી ખાઈએ એટલી સારી. જો તમને પગમાં તરોડ કે એવું કોઈ તકલીફ થતી હોય તો ખસખસ આ રીતના તમે ખાઈ શકો છો. તો આ રીતના સરસ આપણા ગણેશ ચતુર્થી પર જે લાડવા બનાવતા હોય એ બનીને તૈયાર છે ગોળ ચુરમાના લાડુ. તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો. અને આજે તો ગણેશ ચતુર્થી છે એટલે મેં અહીંયા લાડવા બનાવ્યા છે ગોળ ચૂરમાના. અને તમે ખાંડના બનાવતા હોય તો આ રીતના ગોળના બનાવવાના, એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો મને એક વિડીયોને લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલમાં બન્યા રહેજો. ને thank you.